નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના કરજગામ ખાતે બોરમાંથી લાલ પાણી નીકળતા હોવાની ફરિયાદ ઉચ્ચ સ્તરે કરાતા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. લાલ પાણી મુદ્દે અરજદારોએ છેવટ સુધી લડી લેવા હુંકાર કર્યો હતો. જરૂર પડે તો આમરણા ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ માનવ અધિકારમાં જે અમે ફરિયાદ કરેલી, એના અનુસંધાનમાં સર્કલ ઓફિસર મામલતદારે આજે સ્થળની વિઝિટ લીધી હતી અને એમણે પોતે કંઈક કે નિરીક્ષણ કર્યું હતું કે અહીં લાલ પાણી નીકળે છે. અમે છેલ્લા લાંબા સમયથી આ બાબતમાં લડત ચલાવી રહ્યા છે અને એ અમારી લડત જ્યાં સુધી લાલ પાણી બંધ ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. એના માટે આવનાર દિવસોમાં અમે જીપીસીબીનો ઘેરાવ કે કલેક્ટર ઓફિસનો ઘેરાવ પણ કરીશું અને જરૂર પડીએ હું પોતે આમરણ ઉપવાસ પર પણ બેસીશ, પણ જ્યાં સુધી પાણીનો હલ ન આવે, આ લાલ પાણીનો, ત્યાં સુધી અમે લડત ચાલી રાખીશું. બીજું કે લાલ પાણીનો જે ઇસ્યુ છે એ કદાચ કેમ કે એ લોકોના હાથમાં ન હોય સરકારના, પણ એની સામે લોકો ઓપ્શનમાં બીજું પાણી આપવું જોઈએ, જે પાણી પણ એ લોકો નથી આપતા. છેલ્લે સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને પાણી ચાલુ કર્યું હતું બહારથી આપવાનું, પાણી પીવાનું અને વાપરવાનું. પહેલાં વાપરવાનું પાણી બંધ કરી દીધું, પછી હવે પીવાનું પાણી પણ બંધ કરી દીધું છે. એટલે જે લોકોને એટલી બધી તકલીફ પડી રહી છે, છતાં પણ નથી અધિકારીઓને કોઈ કેમ કે એમાં પડી કે નથી કોઈ ચૂંટાયેલા સત્તાધીશોને કોઈ પડી છે. કોઈ હજી સુધી અહીં કેમ કે સત્તાધીશે આવીને આ બાબતમાં જે કહેવાય ને કે નક્કર કેમ કે કોઈ કાર્યવાહી કરી નથી. અને અમારી માંગણી છે સત્તાધીશોને, અધિકારીઓને કે આ માનવતાનો પ્રશ્ન છે, પાણી વગર લોકો જીવી ન શકે, એટલે લોકો આ બાબતમાં એમણે નક્કર કાર્યવાહી કરવી જોઈએ. આમાં કંઈ કેમ કે કોઈ પક્ષ કે વિપક્ષ બી નથી આવતું, આમાં લોકોના પાણીનો પ્રશ્ન છે, એટલે બધાએ એક થઈને આ બાબતે લડત આપવી જોઈએ. એમણે જણાવ્યું છે, એમણે જે લખ્યું છે, પંચનામું કર્યું છે, એની અંદર લખ્યું છે કે અહીં લાલ પાણી નીકળે છે અને દેખાય છે.
વલસાડ જિલ્લાના પારડી ખડકી વિસ્તારમાં પથ્થરની ખાણમાંથી પથ્થર ભરી બહાર જઈ રહેલા ટ્રકને અકસ્માત નડ્યો હતો. પથ્થર ભરી પસાર થઈ રહેલો ટ્રક રિવર્સ આવતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા 50 ફૂટ ઊંડા ખાડામાં પડ્યો હતો. ક્વોરીની ખાણમાં પાણી ભર્યું હતું, જેમાં ટ્રક ખાબકતા ટ્રક પાણીમાં ડૂબી ગયો હતો. ઘટના અંગે જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી લોકો મદદે દોડી આવ્યા હતા. ટ્રક ચાલકને કેબિનમાંથી બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ફરજ પર હાજર ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
વલસાડ અને વાપીમાં બિલ્ડર, આર્કિટેક્ટ, વકીલના ઘર અને ઓફિસમાં એક સાથે IT વિભાગની 16 જેટલી ટીમોએ રેડ કરી છે. આયકર વિભાગની ટીમે વલસાડના જાણીતા બિલ્ડરો તેમજ તેઓ સાથે સંકળાયેલા વકીલો અને આર્કિટેક્ટના ઓફિસ તેમજ ઘરે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આયકર વિભાગના સપાટાથી વલસાડ જિલ્લાના બિલ્ડર લોબી તેમજ વેપારીઓમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. આયકર વિભાગ દ્વારા કર ચોરી અને કાળા નાણાંની શોધ માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વલસાડ કોલેજ રોડ ઉપર એબીવીપી કાર્યકરો દ્વારા એસટી એસસી સ્કોલરશીપ અને ગ્રાન્ટેડ લો કોલેજ ફાળવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન કરી રહેલા એબીવીપી કાર્યકરોએ રસ્તા રોકો આંદોલન કરી પોતાની માંગ સાથે નારા લગાવ્યા હતા. એબીવીપીના કાર્યકરો રસ્તા વચ્ચે ઊભા રહી વિરોધ કરી રહ્યા હોવાથી કેટલાક અન્ય વિદ્યાર્થીઓ કે જેઓ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે રસ્તા રોકી એબીવીપી કાર્યકરો અને અન્ય વિદ્યાર્થીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ધક્કામુક્કી થઈ હતી. વિદ્યાર્થીઓના બે જૂથો વચ્ચે ઝપાઝપી જોવા મળી હતી. જોકે મામલો વણસતા પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને મામલો થાળે પાડ્યો હતો. વલસાડ જિલ્લામાં ત્રણ નગરપાલિકા અને તાલુકાની ત્રણ બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. પારડી, ધરમપુર અને વલસાડ નગરપાલિકાની યોજાઈ રહેલી ચૂંટણીમાં રાજકીય પક્ષોનો પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે. તો બીજી તરફ વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર નૈમેશ દવેએ અધિકારીઓ સાથે બેઠક યોજી તૈયારીની સમીક્ષા કરી હતી. વલસાડ નગરપાલિકામાં સાત બિનહરીફ બેઠકોને બાદ કરતા 37 બેઠકો પર કુલ 105 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. જ્યારે પારડી નગરપાલિકામાં 28 બેઠકો પૈકી એક બિનહરીફ જાહેર થતા 27 બેઠકો પર 58 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં જંગ લડી રહ્યા છે. ધરમપુર નગરપાલિકામાં 24 બેઠકો પર 49 જેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વલસાડ જિલ્લા પોલીસ ખડે પગે તૈનાત રહેશે.
વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકા. વલસાડ નગરપાલિકાની વાત કરીએ તો વોર્ડ નંબર 8 બિનહરીફ થયેલ છે, વોર્ડ નંબર 9માં એક બેઠક બિનહરીફ થઈ છે અને વોર્ડ નંબર 10માં બે બેઠક બિનહરીફ થઈ છે. એટલે કુલ 11 વોર્ડમાંથી હવે 10 આખા વોર્ડ અને 37 બેઠકોની ચૂંટણી યોજાનારી છે. 105 ઉમેદવારો મેદાનમાં છે. 16મી તારીખે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. પારડી નગરપાલિકાની વાત કરીએ તો પારડી નગરપાલિકામાં પણ વોર્ડ નંબર 2ની એક બેઠક બિનહરીફ થઈ છે, એટલે પારડી નગરપાલિકાની પણ એક બેઠક સિવાયની બેઠકોની ચૂંટણી યોજાનાર છે. ધરમપુર નગરપાલિકાની વાત કરીએ તો તમામ 6 વોર્ડમાં ચૂંટણી યોજાનાર છે. આ તમામ ચૂંટણીઓને લઈને તમામ કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરી લેવામાં આવી છે. સંવેદનશીલ મતદાન મથકો નક્કી કરી લેવામાં આવેલા છે. રિસીવિંગ, ડિસ્પેચિંગ અને કાઉન્ટિંગ સેન્ટર પણ નક્કી થઈ ગયા છે. સ્ટ્રોંગરૂમ પણ નક્કી થઈ ગયા છે. પોલીસ બંદોબસ્ત ફાળવી દીધેલો છે અને આગામી ચૂંટણી માટે જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.